આપણે રોજ પૂજા પાઠ કરીએ છીએ. કોઈ સોમવારનું વ્રત કરે છે તો કોઈ અન્નપૂર્ણા માતાનું વ્રત કરે છે, કોઈ ગુરુવારનું વ્રત કરે છે તો કોઈ મહાલક્ષ્મી માતાનું વ્રત કરે છે, કોઈ મંગળવારનું વ્રત કરે છે. આ વ્રત કરતી વખતે આપણે હંમેશા પ્રથમ દીવો પ્રગટાવીએ છીએ. જ્યારે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે શું તમારા દીવામાં ફૂલ થાય છે તેની તમને ખબર છે? કોઈ દિવસ ધ્યાન રાખ્યું હોય તો ખ્યાલ આવશે કે પાંખડી આકારનું જ્યોતનું ફૂલ બને છે. કોઈ વાર તે ફૂલ બે ફૂલ હોય છે તો કોઈ વાર ત્રણ ફૂલ હોય છે. આ એક શુભ સંકેત છે. શાનો? આવો જાણીએ આ પોસ્ટના માધ્યમથી. શું તમારા દીવાની જ્યોતમાં શુભ આકૃતિઓ બને છે? જેનો એક ખાસ મતલબ છે. આપણે રોજ પૂજાપાઠ કરીએ, જે આપણે ભગવાનની પૂજાપાઠ કરીએ છીએ, જેને આપણે દીવાની સાક્ષીએ પ્રાર્થના કરીએ છીએ. જ્યારે આપણે રોજ ભગવાનને પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરીએ ત્યારે ભગવાનની તરફથી પણ આપણને એક શુભ સંકેત મળે છે, જે અનિવાર્ય નથી કે આ સંકેત બધાને જ મળે. માન્યતા અનુસાર ભગવાનની નિયમિત પૂજા કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને તમને અને પોતાના ભક્તને તે હંમેશા પ્રસન્ન થવાનો સંકેત પણ આપે છે, જે દીવાના માધ્યમથી આપે છે. દીવો સળગાવ્યા પછી જે જ્યોત નીકળે છે તેમાં અનેક પ્રકારની આકૃતિઓ ઉભરી આવે છે, જે ભગવાનના વિભિન્ન સંકેતો જણાવે છે. કોઈક વાર ફૂલ બને છે તો કોઈ વાર ત્રિશૂળ, તો કોઈ વાર ચક્ર, તો કોઈ વાર મોરપંખ. ચલો આપણે જાણીએ આ આકૃતિઓ દ્વારા મળવાવાળા સંકેતોનો અર્થ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આવા ફૂલ તેમના દીવામાં થાય છે જેને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે, જેના પર ઈષ્ટ દેવતાની કૃપા હોય છે. તેમના દીવામાં આવા પ્રકારની આકૃતિઓ બને છે. કોઈમાં ફૂલ બને તો કોઈ દીવામાં દિલ જેવી આકૃતિ જોવા મળે છે. જેમાં ફૂલ બને છે, જે પાંદડી જેવું હોય છે, તેમની પૂજાથી ભગવાન પ્રસન્ન થાય છે. આ સંકેત ભગવાનની હાજરીનો, એટલે કે ભગવાન આપણી આસપાસ જ છે એવો સંકેત આપે છે. શું બધા લોકોના દીવામાં ફૂલ બને છે? બિલકુલ નહીં. આ ઘટના કેટલાક ખાસ લોકોની સાથે જ થાય છે. આના પાછળ ઈશ્વરનો એક ખાસ સંકેત હોય છે.
જો પૂજા કરતી વખતે તમારા દીવામાં ફૂલ બને છે તો એક શુભ સંકેત છે. આ સંકેત છે કે ઈશ્વર તમારી પૂજાનો સ્વીકાર કર્યો છે. જો આપના જીવનમાં કોઈ પરેશાની છે તો તેનો અંત જલ્દીથી આવી જશે. જો તમારા દીવાની જ્યોતમાં ફૂલ બને છે તો એનો અર્થ એ કે આપની પૂજા ભગવાન સુધી પહોંચી રહી છે અને ભગવાન તેનાથી સંતુષ્ટ છે. ભગવાન તમારી સાથે જ છે અને કોઈ પણ સ્વરૂપમાં આપની સહાયતા કરી રહ્યા છે. કોઈની જ્યોતમાં જો ત્રિશૂળ જેવી આકૃતિ દેખાય તો તેનો અર્થ એ છે કે ભગવાન શિવ આપની પર પ્રસન્ન છે, તેઓ હંમેશા તમારી રક્ષા કરે છે. જે દીવામાં ચક્ર દેખાતું હોય તેનો અર્થ છે કે તમારા જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે અને તમને સફળતા પ્રાપ્ત થશે તથા ધનલાભ પણ થઈ શકે છે. જે દીવામાં મોરપંખ કે બાંસુરી જેવી આકૃતિ જોવા મળે તો સમજવું કે ભગવાન શ્રી કૃષ્ણનો અપાર પ્રેમ તમારા પ્રત્યે છે અને આશીર્વાદ પણ છે. તમને તમારા શત્રુઓથી છુટકારો આપવામાં પણ મદદ કરે છે. ખાલી દીવામાં ફૂલ દેખાવું કે આકૃતિ દેખાવું એનો મતલબ એમ પણ નથી કે તમે પરિશ્રમ કર્યા વગર જ સફળતા મળે. તમારે તમારો પરિશ્રમ તો ચાલુ જ રાખવો, તો જ પ્રભુની તમારા પર કૃપા દ્રષ્ટિ રહેશે. દીવામાં ફૂલ દેખાય તો તેવા લોકોમાં બને છે જેના મનમાં ભગવાનની છબી વસી ચૂકી છે. તેમના મન મંદિર અને મસ્તિષ્કમાં તથા તેમના ઘર પરિવાર પર ઈશ્વરની છબી વસી ચૂકી છે. તમારા જીવનમાં કોઈ સકારાત્મકતા બદલાવ આવવાનો સંકેત આપે છે. જો તમારી સાથે પણ આવી ઘટના થાય તો એ તમે પ્રસન્ન થઈ શકો છો કે ઈશ્વર હંમેશા તમારી સાથે છે અને આપને મનોવાંછિત ફળ પ્રદાન અવશ્ય કરશે. મિત્રો, સાચા મનથી ભગવાનની પૂજા કરો, જેનાથી આપના ઘરમાં સકારાત્મક ઉર્જામાં વૃદ્ધિ થાય અને નકારાત્મક ઉર્જા સમાપ્ત થશે. ચારે તરફ પ્રકાશ ફેલાશે અને તમારા બધા કાર્ય પરિપૂર્ણ થશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા અવનવા વિષય સાથે.